કાંકરેજ તાલુકાના ચેખલા મુકામે ગ્રામ સભા ખાતે સરપંચ મહિલા પતિ દેખાયા. કાંકરેજ તાલુકાના ચેખલામાં ગ્રામ સભા યોજાઈ. સરકાર દ્વારા તાજેતરમાં ગ્રામ સભાઓનું આયોજન કરવામાં આવેલ, જે અનુસંધાને કાંકરેજ ચેખલા ખાતે તારીખ 12/12/2024ના રોજ ગ્રામ સભાના અધિકારીઓની ઉપસ્થિતિમાં રાખવામાં આવેલ, જેમાં સરપંચના બદલે સરપંચ પતિ તેમજ છ સભ્યના પતિ ગ્રામ સભામાં દેખાયા. આ ગ્રામ સભામાં કરવામાં આવેલ સહીઓ સાચી કે ખોટી, સહીઓ ગ્રામ સભા બુકમાં અગાઉથી લેવામાં આવેલ છે કે કેમ? આ ગ્રામ સભામાં હાજરી જોતા જ લાગે છે કે ગ્રામ સભા માત્ર કાગળ પર જ, જેની તપાસ કરવી જરૂરી. આ સિવાય ચેખલા ગામમાં કરવામાં આવેલ વિકાસના કામોમાં પણ ભ્રષ્ટાચાર થવાની ચર્ચાઓ ચાલી રહી છે, જેની તપાસ જરૂરી છે. જો આ તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ચેખલા મુકામે આજરોજ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ આ ગ્રામસભાની અંદર સરપંચના પતિ તેમજ સભ્યના પતિ દેખા, જો કે ચોપડાની અંદર પણ સભ્યએ જ સહી કરી. વાત કરવામાં આવે તો ચૂંટણીના સમયે મહિલાઓના આગળ કરી સરપંચ તરીકે તેમજ સભ્ય તરીકે ચૂંટાતા હોય છે. નારી તું નારાયણી કંઈ આગળ કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો એટલું જ નહીં, પરંતુ સરકારના ચોપડે પણ સરપંચના પતિઓ જ સહી કરતા હોવાનું સામે આવ્યું છે. ચેખલા ગ્રામ પંચાયત ખાતે તલાટી પણ હાજર જોવા મળ્યા. કાંકરેજ તાલુકાની અંદર કેટલા એવા ગામ છે જ્યાં મહિલાઓનો દુરુપયોગ કરી સરપંચના પતિઓ ખુરશીનો ઉપયોગ કરી રહ્યા છે. સ્વ મીડિયાના અહેવાલથી તંત્ર જાગશે ખરા, એ તો હવે આવનારો સમય જ બતાવશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.